इंटेलिजेंस ऑफिसर्स में ताकत होती है
हिस्ट्री बदलने की।
मेरी नज़र मेरे मिशन पे है।
જ્યારે દેશ પોતાની આઝાદી ઉજવી રહ્યું છે, ત્યારે એક શાંત યુદ્ધ દેશની અંદર ચાલી રહ્યું છે. હથિયારો સાથે નહીં, પરંતુ બુદ્ધિ બળે લડાઈ લડી રહ્યું છે. આ યુદ્ધના અજાણ્યા યોદ્ધાઓને કોઈ નથી ઓળખતું, કારણ કે તેનું નામ નથી, ચહેરો નથી કે કોઈ મેડલ નથી એમની પાસે, ન કોઈ ભવ્ય સન્માન. તેઓ છે ઇન્ટેલિજન્સ ઓફિસર્સ, એવા જાસૂસો કે જે યુદ્ધ લડે છે કે જેને આપણે ક્યારેય જોયા નથી, માટે તેમને આ યુદ્ધ માટે શું કિંમત ચૂકવવી એ આપણે જાણતા નથી. નેટફ્લિક્સના પ્રેક્ષકો દ્વારા સૌથી વધુ રાહ જોવાતી સિરીઝ ‘સારે જહાં સે અચ્છા'નું આજે પ્રીમિયર રજૂ થયું, જેની અંદર રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના એજન્ટ વિષ્ણુ શંકરની કહાની દર્શાવવામાં આવી છે, જે દુશ્મન દેશ પાકિસ્તાનની અંદર એક જોખમી મિશન પર જાય છે અને જ્યાં ખોટું પગલું લાખો જીવોને જોખમમાં મૂકી શકે છે. પણ અહીં પ્રશ્ન એ છે કે શું વિષ્ણુ શંકર સમય પહેલાં દુશ્મનોને માત આપી શકશે? આ સિરીઝ વિશે વિગતે વાત કરતા કલાકાર પ્રતીક ગાંધી અને સન્ની હિન્દુજા સાથે અમદાવાદમાં હાજર રહ્યા હતા.
नज़र उस पर।
इस जंग में हार जीत मेरी या उसकी नहीं,
हमारे मुल्क की होगी।
રહ્યો, કારણ કે બહુ જ મજાનું લખાયું છે અને આ સિરીઝ ફોર્મેટમાં મેઇન હીરો જ રાઇટર્સ હોય છે. એટલે જે અમારા રાઇટર્સ છે ગૌરવ, ભાવેશ અને ડિરેક્ટર સુમિત, એ બધાએ જે રીતે આખી વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરી હતી, એમની જે દ્રષ્ટિકોણ હતો ને એ દ્રષ્ટિકોણ સાથે આ કેરેક્ટર બનાવવાની વધારે મજા આવી.
कि एक्चुअली जब हम वो फील कर रहे थे कि किस तरीके से कितनी निटिग्रिटीज़, कितनी कॉम्प्लेक्सिटीज़ के साथ, मतलब आप ये लगा सकते हो अनुमान कि एक स्पाई के दिमाग में बवंडर ऑफ थॉट्स चलते हैं, लेकिन वो दिखा नहीं सकता। और उसको उन सब के साथ साथ अपने बारे में तो भूल ही जाओ, उसको अपने देश के लिए क्या करना है उस पर फोकस करते हुए वो कैसे टास्क करता है। तो एज एन एक्टर वो बहुत चैलेंजिंग था। और ख़ास तौर पे जो जिस तरीके का मैंने किरदार किया है, मुझे एक्चुअली अपने देश को लेकर और ज़्यादा प्रेम और ज़्यादा लगाव महसूस हुआ। और मुझे समझ में भी आया कि एक देश प्रेम की भावना, मतलब मैं नहीं कह सकता कि मैं समझ पाया, पर शायद वो मैं छू पाया कि कैसे, हालांकि मैं दूसरे देश के लिए कर रहा था, पर मुझे अपने देश को लेकर और ज़्यादा प्रेम और गर्व बहुत महसूस हुआ कि हमारे देश के जो जवान से कोई कम नहीं है कि जिस तरीके का काम करते हैं वो सारी अपने आप को छोड़कर निस्वार्थ देश की सेवा करते हैं। और वो भाव अपने आप में इतना बड़ा है कि उसकी आप तुलना नहीं कर सकते, समझना तो छोड़ दीजिए। तो वो एक इस तरीके का रोल मिलना और इस तरीके की कोशिश करना अपने आप में बहुत ही सकारात्मक और कह सकते हो कि बहुत मज़ा आया करने में।
એ સ્પાઈ બનવાની પહેલી શરત છે. એટલે એ હીરો હોય જ, એને હીરો બનવાનું નથી. અને એવું પણ છે કે જ્યારે એણે ગન વાપરવાની જરૂર પડે ત્યારે તો મિશન ઓલરેડી ફેલ થઈ ચૂક્યું છે. એ ફિલિંગ્સ એવી હતી કે આ એવી વસ્તુઓ છે કે જેમાં આપણે કદાચ સારું ખરાબ હવે તો બધા એટલા બધા જલ્દી જજ કરી લે છે કે ના, તમે આવું કઈ રીતે કરી શકો, આ તો ખરાબ છે, આ સારું છે. પણ સ્પાઈના જીવનમાં એ સારું ખરાબ દર સેકન્ડે એને એ ભૂસી જવું પડતું હોય છે, કારણ કે એ જો મોરલી એ લાઈન ક્રોસ ન કરી શકે તો કદાચ એવા કામો ન કરી શકે જેનાથી દેશને બચાવી શકાય કે વધારે સેફ રાખી શકાય. એટલે એ મોરલ ડાયલેમા જે છે, એ અંદરની જે અસમંજસ છે ને, એ જાણવાનો અનુભવ બહુ જ સારો હતો.
हमारे देश की हिफाजत के लिए हम कुछ भी कर सकते हैं, जान दे भी सकते हैं और जान ले भी सकते हैं।
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.